નામ?
ધંભા સોલંકી. અમારું એક મિશન છે કુરુક્ષેત્ર ગ્રુપનું, શસ્ત્ર અને શાસ્ત્ર. કારણ કે આપણો ધર્મ અત્યારે શસ્ત્ર અને શાસ્ત્ર બાબતે જેમ પાછળ જશે તેમ આપણને જ નુકસાન છે. માટે અમે એક અભિયાન ચાલુ કર્યું છે, હર ઘર હથિયાર હર ઘર હોશિયાર. કે મિશન શસ્ત્રમાં અમે તલવારબાજી, લાઠીબાજી, અખાડો અને એવું બધા જ માટે ફ્રી છે, લેડીઝ, જેન્ટ્સ, કોઈ પણ નાના બાળકો સુધી બધાને. અને શાસ્ત્રમાં અમે એક વેદ વિશે, આપણો મુખ્ય ધર્મગ્રંથ વેદ, જેને બધા ભૂલી ગયા છે, એને અમે ઉજાગર કરવાનું કામ કરશું. એના માટે પણ થોડુંક માહિતી મળશે, પુસ્તિકા છે એના માટે. એટલે શસ્ત્ર અને શાસ્ત્ર બંને વિશે અમે કુરુક્ષેત્ર ગ્રુપ કામ કરીએ છીએ અને તદ્દન ફ્રીમાં. અને રાજકોટમાં સવારે 6થી 7 રેસકોર્સ ગ્રાઉન્ડમાં રોજ પ્રેક્ટિસ ચાલુ હોય છે અને બુધવારે 8થી 10 અને સાંજે 4થી 6. ફેબ્રુઆરી મહિનાથી રાજકોટની બહાર પણ કુરુક્ષેત્ર ગ્રુપ જશે, જ્યાં મિનિમમ 20 માણસો હોય ત્યાં અમે શીખવાડવા જઈશું. અને રાતના સમયે 9થી 10માં જ્યાં પણ 10 માણસો ભેગા થશે, જો કોઈ પણ સોસાયટીમાં રાજકોટ પૂરતું, ત્યાં પણ અમે શીખવાડવા જઈએ છીએ. કારણ કે અમે બાળકોમાં અત્યારે મોબાઈલ ને મોટા લોકોમાં ટાઈમ નથી, એના માટે બધું ધર્મ પ્રત્યે એક જાગૃતિ થાય એના માટે અમે શસ્ત્ર અને શાસ્ત્ર બંને વસ્તુ લોકોમાં ફ્રીમાં આપીએ છીએ. જય શ્રી રામ.
અત્યારે તમારી પાસે કેટલા વ્યક્તિ શીખવા આવે છે?
આમાં એવું છે, અલગ અલગ 50થી 70 માણસો શીખીને હવે ગયા છે. કારણ કે શીખવાડવાની ટ્રીક એવી છે કે બધાને આવડી જશે. 2 દિવસમાં અમે લાકડી શીખવાડી દઈએ છીએ અને તલવારના પણ 2 દિવસ વધીને થાય છે.
અમારા માધ્યમથી લોકોને શું કહેવાનું?
લોકોને એટલું જ કહેવા મળ્યું કે આપણે શસ્ત્ર અને શાસ્ત્ર જેમ ભૂલીએ છીએ તેમ આપણા પડતીના દિવસો ચાલુ થાય છે. એટલા માટે અમે શસ્ત્ર અને શાસ્ત્ર ઘર ઘર સુધી પહોંચાડવા માટે આ ફ્રીમાં.